એક મોટા બાઉલમાં મેંદાના લોટને ચાળી લો. આ જ બાઉલમાં બેસનનો લોટ ચાળી લો. આ જ બાઉલમાં સૂજીને ચાળી લો. આ જ બાઉલમાં બેકિંગ પાવડર અને બેકિંગ સોડાને ચાળી લો. મોટા બાઉલમાં બધી સામગ્રીને ચાળી લો અને સારી રીતે મિક્સ કરી લો. તેમાં ચપટીભર મીઠું અને એલચી પાવડર ઉમેરો. મીઠા વગરનું માખણ અને ખાંડના પાવડરને મિક્સ કરો. લોટના મિશ્રણને માખણ અને ખાંડના મિશ્રણમાં ચાળી લો. સારી રીતે મિક્સ કરી આ મિશ્રણને કઠણ કણકમાં બાંધી દો. તમારા હાથનો ઉપયોગ કરો જે કણક બાંધવામાં પણ મદદ કરશે. જો જરૂર હોય તો તેમાં 1થી 2 મોટી ચમચી ઘી નાખી શકો છો. પાણી અથવા દૂધ ઉમેરવાનું ટાળો. તમારા હાથમાં લગભગ એક મોટી ચમચી લોટ લો. સરળ ગોળાકાર આકાર બનાવવા માટે તેને તમારી હથેળીઓની વચ્ચે રોલ કરો. બધા નાનખાટાઈને પિસ્તાથી ગાર્નિશ કરો. એક ચમચીનો ઉપયોગ કરીને nankhatai બનાવો અને પિસ્તાથી ગાર્નિશ કરો.
શું તમે અનુમાન કરી શકો છો કે બંને ટ્રેમાં કેટલી nankhatai છે? બંને ટ્રેને 365 ડિગ્રી ફેરનહાઇટ અથવા 185 સે તાપમાન પર 15થી 20 મિનિટ સુધી બેક કરો અથવા nankhatai ઉપરથી અને નીચે ખૂબ જ હળવા ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી. બેકિંગ દરમિયાન ઓવર બેકિંગ ના થાય માટે નજર રાખો. સ્વાદિષ્ટ nankhatai પીરસવા માટે તૈયાર છે.